તે ગળા પાવો ખાઈને મરી હોય એવી વાત કરું છું. તું કોઈ એવું નહીં કહું, હું ગોડી મેલડી છું. ભાઈ તું કોઈ એવું નહીં કહું, મને તો મારો પુનઈનો પ્રભુ કે હે એટલું કરું.
વિશ્વાસ તારો માં.
અને તેર દાડે નહીં ધાર્યું નહીં વિચાર્યું પરમણ તારા ઓગણે પાચી જાય.
ખરું.
મારે.
એટલે હું શિકોતર ને હું જોગણી જે માર્ગ ચલાવું એ ઝાલી પડજે.
મામા.
મામા.
હું શિકોતર ને જોગણી જે ઘર મેલાવું એ મેલી દેજે.
સાચું માં.
મામા.
હું શિકોતર ને જોગણી જે માર્ગે ના જવાનું કહું તો ન જાતો.
સાચું.
આવી વેળા લખાઈને આવતી રહું ભાઈ.
મળી.
અને તો ઘરે મારો માતાનો ભગવાન હાજર હોય, મારો દીવાનો ધરમ હાજર હોય ભાઈ.
મા.
તે ચોર પકડી પાડ્યો એ તારી શિકોતર નો રોમ આવું કે છે ભાઈ.
મામા. સાચું.
ચોર પકડી પાડ્યો લે, આ ભેરાવનારું કોણ? એ જવાબ તન કરતી રહો. આવું મારો રોમ કે છે.
મારે.
આજના દાડા આજની વેળાએ કુવાસીનો વહુ મારા ઓગણા પડ્યો હ.
મામા.
અન તે દાડે હિસાબ ના મોડું તો તો પરિવાર જગ્યાએ દીવા લે.
એટલાનું ચેવું કેવું છે નરેશભાઈ? નરેશભાઈ મોભળો અજયભાઈ મોભળો, મારા સભાના મેમણો મોભળો. દવાખાનાનું પગથિયું ચડાય એટલે ડોક્ટર તમારું લોહી લઈને રિપોર્ટ કાઢે, પણ મારી જોગણીનું પગથિયું ચડો એટલે તમારા ઓખનું ઓહું પડતું હોય એ ઓહું મારી જોગણી નજર ન થઈ એટલે એને ખબર પડે કે ચેટલી પેઢીનું તમારા ઓગણે દુઃખ પડ્યું છે. ડોક્ટરનો રિપોર્ટ ખોટો પડી જશે, પણ ઓનું દૂરબીન એવું છે કે જગતનું દુઃખ હશે તોય ઓના દૂરબીનમાં આયા વનો નહીં રે. ડોક્ટરની વાતો જુદી છે, મારી નરોડાની મારી જોગણીની વાતો એ જુદી છે. એ મારી જોગણી રિપોર્ટ કાઢશે એટલે દુઃખના દરિયે જવું પડશે રો.
જો મારો ભગવાન ભેળો રાશિને જે બોલતી હો તેર દાડે વેળા લસી ગયો છું.